છે આપણે લેવા છે તો ખલેલા ખાવાના છે. જો અત્યારે સાક્ષી જો ઊભી ઊભી આવી ટીવી જોવે છે, આમ ટીવી ચાલુ છે. જો છોકરા આવી ગયા છે બધા, આમ જો.
કયો માણસ છે તમે પેંડા ખાવાનું કરીને લાઈક ન કરે. બાળકનો જન્મ થયો છે, પેંડા ખાવા આવ્યા છે. પેંડાનું બોક્સ અહીંયા છે.
મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. જો અત્યારે તો આપણે તૈયાર બે થયા, નીચે વ્યવસ્થિત છે, વાગી ગયા છે 7:30 ને અત્યારે નાસ્તો કરવા આવી ગયા. એટલે નાસ્તામાં દૂધ છે ને ભાખરી છે. અને અહીંયા અત્યારે તો ધોઈકા બેન રમે છે. અત્યારે હું રમશો? ધોળા છે, સા સા ધોળા છે. અત્યારે ફોનમાં ફૂગો આવી ગઈ, રમવા માંડ્યા છે. ટકો કા ટકા રમવા માંડ્યો ને લે કાકીમાં લે લે લે, પકડ પકડ, ઉડી ગયો ઉડી ગયો ઉડી ગયો ઉડી ગયો ઉડી ગયો ઉડી ગયો ને બાય તો સાથે રમે છે અત્યારે. જો અત્યારે તો ચાલો દોસ્તો, આપણે નાસ્તો કરી લઈએ, પછી જઈશું કામે. ચાલો મિત્રો, તો હું અત્યારે જઈ રહ્યો છું કારખાના બાજુ, તો ધીમે ધીમે હાલ્યો જાઉં છું. અહીંયા ભેહું જવાનું અત્યારે નિર્વાહ સડી ગઈ. જય અલખ ધણી. તો સારા દોસ્તો, ધીમે ધીમે હાલ્યા જવી કામે ને બધું સારે બધું લીલું લીલું સમ થઈ ગયા છે. અહીંયા ભે ઉપર બગલા ભેંસ હોય ને બગલા હોય તે જો તમને ખબર હોય. જો છે ને કેવો નજારો, જો મસ્ત. તો જો આપણે આવી ગયા છે ત્યાં ઘરે અને ઘરે આવીને જો જમી લીધું, જમીને ખલેલા છે આપણે લેવા છે, તો ખલેલા ખાવાના છે. અને અહીં જો દીધું અત્યારે જો રમે છે ને દાદા સાથે, ઝૂમ કરીને દેખાડવું પડશે. જો કેવી રમે આમ જો, ક્યાં બેસી ગઈ? જો ના બેવાનું છે, ટાટા કરે આમ જો. હે. તો સારું, હવે આપણે ધીમે ધીમે અંદર આવી ના સાક્ષીબેન ભૂતા છે ભાઈ ભાઈ કેવી હોય ગઈ? તો મેસિંગ મેસિંગ કર્યું લે. જો કાળા કપડા પહેર્યા, મેં કાળા કપડા પહેર્યા હો સાક્ષી. ચાલો હવે આપણે અહીંયા એની સાક્ષીને રમાડશું અને એની મમ્મી જશે નીચે કામ કરવા. હેલો મિત્રો, તો જો આપણે અહીં કામે જવાનું તૈયાર થઈ ગઈ છે અને તૈયાર થઈ ગયા છે અને 2 વાગી ગયા છે, તો અત્યારે જવાનું છે કામે અને ગાડી આપણી તૈયાર થઈ ગઈ છે. તો ભાઈ આવે એટલે એટલી જ વાતે. અને વરસાદનો જો હવે ધીમે ધીમે છાંટા આવવા માંડ્યા છે. જો કેવો વાદળા થઈ ગયા છે જો, અને અંધેરો છે વરસાદ આમે બહુ. ભાઈ આ માથું લૂસે છે, આવે એટલે ધીમે ધીમે હાલવા માંડ્યું છે કામે બાજુ, એટલે વરસાદ આવે નહીં આ બી હકે એટલે વહેલા થતા પગી જાય. મિત્રો, તો આપણે આવી ગયા છે એટલે ઘરે અને ઘરે આવી ગયા ને ફ્રેશ બેસ થઈ ગયા, તો માથું બધું વળી નીકળ્યું, મસ્ત રીતે થઈ ગયો. ને વાળ કપાવવાનું તમને એમ થાય વાળ કેમ કપાવતો અને દાઢી બધી વધારે બે નથી, ના ના, વાળ કપાવવાનું વાર છે, જે થોડીક વાર છે, જે જવા દેવાની 4-5 દિવસ શુક્રવાર આવે તે વાળ કપાવવા જવાના છે આપણે અત્યારે. અત્યારે જો અહીંયા આવી ગઈ ધોઈકા થેલી લઈને આવી કંઈક રખડે છે ને અહીંયા જો સાક્ષીબેન રમે છે અત્યારે, એની મોજમાં અત્યારે ધૂનમાં રમે છે અત્યારે, જો તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈશું, જે વાર છે, વાગ્યા છે અત્યારે 6:15 થઈ છે, તો થઈ જાય વાર છે 6:30 પછી જવાનું છે આપણે દૂધ લેવા. તો જઈશું ધીમે ધીમે. એ તો સાક્ષી આપણે રમશું ઘરે 10થી 15 મિનિટ રમશું એટલે આપણે 6:30 વાગી જશે, એટલે પછી જઈશું દૂધ લેવા. તો ચાલો અત્યારે હું સાક્ષી સાથે રમું છું. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે તો જમી લીધું છે ને સાક્ષીને આપણે રમાડવી છે. જો અત્યારે સાક્ષી જો ઊભી ઊભી આવી ટીવી જોવે છે, આમ ટીવી ચાલુ છે, જો ટીવીમાં આવે છે.
ગીત ગાય છે એટલે કાંઈક આવે છે, ખબર નહીં હું આવે છે. એટલે ગીત ગાવાનું કલાકાર ન આવે છે, નાના સોર એપિસોડ ના બે સાક્ષી ટીવી જોતી છે, ગીત વાગતા હતા એટલે સાક્ષીને એક બાજુ મોટું હતું તો તમને દેખાય છે, તમને રોજ બધું ફેર જોવે થઈ જતો હતો. તો ચાલો દોસ્તો, આપણે અહીં જમી લીધું છે એટલે સાક્ષીને તો રમાડ્યું. તો આપણે આવી ગયા છે કલાની ઘરે. તો આપણે આ કલાભાઈ છે એને ઘરે આવી ગયા છીએ ને આ બધા જો તો છોકરા આવી ગયા છે બધા. આમ જો ફરજા બધી, આમ જો આ કાંઈક ભાઈ આમ જો કેમ છે બધા. આ બધા અહીંયા હું પેંડા ખવાવ્યા, પેંડા ખવાવ્યા એમ ને.
પેંડા ખાવા આવેલા.
આ જો લાઈટ સારું કહે, લાઈટ ની રાખ. તું શું આવ્યો ભાઈ?
હેલો ગાઈસ, હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
તું શું આવ્યો? તું તો ભૂંગળા બટાકા ખાતો હતો ને?
કયો માણસ છે તમે પેંડા ખાવાનું કોણ લાઈક નો કરે? અંદર છેલ્લા કહી દે છે ભાઈ આના તો બ્લોગ બનાવી ભૂંગળા બટાટા વાયો કરી જાય ગાંડા.
તું ભૂંગળા બટાકા ખાતો હતો ને? ના કલ તમે ખાઈ લીધા હે? તમે ખાઈ લીધા પેંડા? તો
વાટે છે તમને.
આપણે સિગાભાઈને પૂછ્યું શેના પેંડા ખવાવ્યા? સિગાભાઈ, તમે શેના પેંડા ખવાવ્યા?
આ ભાઈના ઘરે બાળકનો જન્મ થયો છે એટલે પેંડા ખાવા આવ્યા છે. પેંડાનું બોક્સ અહીંયા છે જો.
એટલે થઈ જશે આપણે.
એટલે અમારી આપણે ક્યાં હોય ને એટલા એટલા ઘણા ઘણા આ પેંડા, આ સવાણું.
નામ બામ શું વિશે નામ શું રાખવાનું આપણે?
નામ ભાઈ આપણને અક્ષર ગયા તો આપણને નામ ગોતીને આપણે એને આપ્યું.
મેં નામ રાખ્યું છે બુલેટ રાજા.
બુલેટ રાજા. આ ભાઈનું નામ મેં પાડ્યું હતું.
હે ABCD શીખે તો ખ ગ ગ ગ.
હા હા, ABCD આ બધાય છે. આ બધાય મેં નથી લખ્યા, તે લખ્યા.
અહીં તો બે ગયા છે બધા. હાલો હાલો
ઓલાને
હાલો, તો આ
કીધું નતું ને તોય પગી ગઈ.
ભૂત મહેમાન. હા, જો આમ જો એને
સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે.
ભાગી ગયો. ચાલો દાબા મોડો, હાલો બધા હાલો
મેં શું કીધું, સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે તો આ ન પડતા મારે.
હાલો. તો જો બધા હવે અહીંયા પેંડા ને સેવડો ખાવા માંડ્યા છે. આપણે જો આખરી ટુકડી છે આ બધી. જો હાલે બે જાય. એ વિશાલ, એ પેલા કલાન જો, એ પેલા પેંડો એને એ એમનું આ વૈષ્ણવ બે એકડો જો પેંડો એને પેલા.
એને અમને ખવડાવવાના હોય.
આ જો બધા બે ગયા છે, કલ્લુ પછી આ ને આ બધે પેંડા. તું હતો ક્યાં? રખડતો હતો ને તો ખબર નહોતી મને. મેં કીધું મને.